નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ગયો છે અને શિવભક્તો માટે આ મહિનાનું વિશેષ મહત્વ છે. Mahisagar જિલ્લાના લુણાવાડામાં આવેલું 592 વર્ષ પુરાણું પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર ઓમ નમઃ શિવાયના શિવનાદથી ગુંજી ઉઠ્યું છે. શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં શિવભક્તો આ શિવાલયમાં સ્થાપિત શિવલિંગના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. વહેલી સવારથી જ શિવભક્તો લુણેશ્વર મંદિરમાં સ્થાપિત સ્વયંભૂ શિવલિંગના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ભક્તો શિવજીને જળ, દૂધ, શ્રીફળ, અબીલ, મધ, બિલીપત્ર અને કમળ પુષ્પોના અભિષેક કરીને પૂજા અર્ચના કરી રહ્યા છે. luneshwar mahadev mandir શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો માટે આસ્થાનું એક મોટું કેન્દ્ર બની રહે છે.
જય mahadev ત્રાહિ મામ શરણાગતમ.